અમદાવાદ સાબરમતીમાં રિવરફ્રન્ટ પર તમે જોયું કે ઘણા બધા સાપ નીકળ્યા છે, તો એ સાપને રેસ્ક્યુ કરવા માટે અમે લોકો આવી ચૂક્યા હતા. તમે જોઈ શકો છો, હાલ અમે 100થી વધારે સાપને રેસ્ક્યુ કર્યા છે અને આ જે સાપ છે એની સાથે બે ટર્ટલ પણ આપણે રેસ્ક્યુ કર્યા છે. તમે જોઈ શકો છો, બધા પાણીના સાપ છે અને બધાને ચેકર્ડ કીલબેક કહેવામાં આવે છે. એની અંદર આપણે એક સ્નેક જે રેસ્ક્યુ કર્યો છે તે રસલ વાઇપર પણ છે. આપણી પાસે એક ઘો પણ છે. તમે જોઈ શકો છો, આટલી વસ્તુ આપણે રેસ્ક્યુ કરી છે. હજી પણ આપણી ટીમ સતત અહીંયા રેસ્ક્યુ કરવામાં હાજર છે અને આખી રાત જાગવાના છીએ. 1 વાગ્યા પછી કદાચ પાણી છોડવાના છે અમદાવાદમાં, તો તે દરમિયાન પણ અમારી ટીમ અહીંયા હાજર રહીશું. જો તમારે સાબરમતી વિસ્તાર અથવા તો સાબરમતી રિવરફ્રન્ટ પાસે તમે નીકળો, તમને કોઈ જગ્યાએ સાપ દેખાય તો તમે અમારો સંપર્ક કરી શકો છો, 6352101108. Thank you.